દિયોદર પ્રાંત અધિકારી અને આર એન્ડ બી ડિવિઝન દ્વારા રેલવે ઓવરબ્રિજની ચકાસણી કરવામાં આવી. દિયોદર પ્રાંત અધિકારી અને આર એન્ડ બી ડિવિઝન દ્વારા રેલવે ઓવરબ્રિજની ચકાસણીમાં તાજેતરમાં ગંભીરા પુલ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા બનાસકાંઠામાં આવેલા તમામ બ્રિજ, નાળા અને ઓવરપાસ જેવા પુલોનું તત્કાલિક સ્ટ્રક્ચરલ સેફ્ટી ઓડિટ કરવા માટે નેશનલ હાઈવે ઓથોરિટી, માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય તથા પંચાયત વિભાગને નિર્દેશો અપાયા હતા. આ સંદર્ભે બનાસકાંઠા જિલ્લામાં આવેલા તમામ પુલોનું તકનીકી રીતે વિશ્લેષણ કરવું, તિરાડો, ધાંસ, જંગ અથવા તો અન્ય જોખમકારક સંકેતોની ઓળખ કરી જરૂરી સુધારાત્મક પગલાં લેવા સૂચના આપવામાં આવી હતી. અતિવૃષ્ટિ અને ભારે વાહન વ્યવહારથી પુલોની સ્થિતિ ગંભીર ના બને, જેથી આ પ્રક્રિયા જીવન રક્ષક પગલાં તરીકે આગોતરા આયોજનને લઈને સતર્કતા દાખવવા જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા નિર્દેશો આપવામાં આવ્યા હતા. જેના પગલે આજરોજ દિયોદર પ્રાંત અધિકારી અને આર એન્ડ બી ડિવિઝન દ્વારા રેલવે ઓવરબ્રિજની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં દિયોદર તાલુકામાં આવેલા બ્રિજની પણ ચકાસણી કરવામાં આવી હતી છે. જેમાં આજરોજ દિયોદર રેલવે ઓવરબ્રિજની દિયોદર પ્રાંત અધિકારી અને આર એન્ડ બી ડિવિઝન દ્વારા રેલવે ઓવરબ્રિજની ચકાસણી કરવામાં આવી હતી.
માનનીય જિલ્લા કલેક્ટર સાહેબે જે અત્રેના સબ ડિવિઝનમાં જેટલા પણ પુલ આવેલા છે, આરએનબી સ્ટેટ હોય, આરએનબી પંચાયત હોય કે કેનાલ ઉપરના પુલ હોય, એ તમામની સ્ટ્રેન્થનિંગને એની જે હાલની સ્થિતિ છે એ ચકાસવા માટે આદેશો આપેલા છે. જે અનુસંધાને આજે દિયોદરમાં આવેલો રેલવે ઉપરનો ઓવરબ્રિજ છે, આરએનબી ડીઈ સાથે સાથે રાખી અને એની તપાસણી ચાલુ કરી છે. તો પુલની જે સ્ટ્રેન્થનિંગ ને બધું છે, ટેકનિકલ જે એમના પેરામીટર્સ છે એ આરએનબી સ્ટેટ દ્વારા ચકાસણી કરવામાં આવશે અને એનો ડિટેલ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે. અને આવી જ રીતે દિયોદર સબ ડિવિઝનમાં આવેલા જેટલા પણ બીજા પુલ છે એ તમામની તપાસણી કરવામાં આવશે.